હા.
કડી જેવી કરાઈ જો ખાલી.
અરે, કડી તો જબર કરાઈ છે, આખો ગામમાં બતાવો.
હા, હવે જવું હમણાં બધાને બતાવતા આવું.
બધાય બતાવતા આવો ગામમાં તમે તાર.
હા.
એ કીધું.
હું હમણાં જઈશ, તું હમણાં જ કોઈ નહીં હોય એમ કરતા હું હમણાં જવા દે. સરપંચ જ બાળવા પેલા જેવા ઊંચાઈ.
આવો ગમુજી, કેવું ચાલે છે બોલો?
મજા મજા.
મજા.
હોવે.
ચા બા બનાવડાવું?
ના ના, નહીં બનાવરાવી ચા તો.
હે?
નહીં બનાવરાવી.
નહીં પીવી?
હું?
ચમ?
કોનમાં કોકી?
ચમ ચા નહીં પીવી?
મૂડ નહીં. અસલી 800 ની.
લાયા લાયા ભાઈ લાયા, કો કરોડ લાયા તમે તો.
800 ની.
કેટલા લાયા?
દોઢ.
1.5 લાખ ના હોય યાર, તમે શું ફેંકો?
અસલી હે યાર.
તે અસલી હોય પણ 1.5 લાખ ના હોય.
50 તોલા હે પૂરા, ડાયમંડ છે અંદર.
ડાયમંડ છે ને, આ વચ્ચે હીરો લાગે મને.
હા. એના તો પૈસા, હીરાના તો પૈસા હિતા.
અને તો વતાડવા નહીં આવ્યા પાછા તમે મને.
ના ના, વતાડવાનું એમાં શું વતાડવાનું હોય કો?
સીધી બે કરાય કે એક જ?
એક જ, એક જ.
એક કરાય એમ?
ઉવે. શું લાગે છે?
જબરી લાગે ને.
તમારા કોમ.
હે?
કશું નહીં.
એ વાત સાચી તમારી.
જાવું છે હમણાં રેલ હોમું.
કેમ, શું થયું?
વતાવા.
હે?
હા, ઓટો મારતા હું રેલ હોમો.
ઓટો મારવા જાવ છું એમ કો કીધું ને તમારે.
બાળવાના જ છે બધા ના કોઈ.
વાત સાચી તમારી ગમુજી.
હા.
તમે અમને કડી બતાડવા જ આયા પા, મને ખબર છે.
કડી બતાવવા નહીં આવ્યો.
તો?
તમે પાડ્યા નહીં કદી એટલે.
અલ્યા જાકી જાવ આમ બે આ પતંગ ભરી પડ્યા અને એક તિજોરી, બધી આખી બધી ડુપ્લિકેટ. ના ના, અસલી અસલી.
ડુપ્લિકેટ જ છે બધા.
અસલી લે.
બધા ડુપ્લિકેટ છે. આ મર્દોનો કોમ છે બધા, રોકાવાનો કોમ નહીં.
શું કે?
આ બધા મર્દોનો કોમ એ, રોકાવાનો કોમ નહીં. આ બધું પહેરવાનું.
રોકાવ પહેરન તો આવ તો કોણ પહેરે? બૈરે પહેરે. અલ્યા ડોશી દાગીના તમે મારા જોવો તો કોઈ.
કશું ના.
હવે કાળા બૂટ થઈ જો.
મુજે
હા હા, આવો હરીજી.
હા.
સરપંચ.
બે વાત ચા બા બનાવડાવું?
વે.
પીવો છે એમ?
વે.
નહીં પીવો, નહીં પીવો.
પીવો મારતો.
ના પાડે.
શું કહો?
પીવો છે.
કોનમાં કહેજો.
બેરો થઈ ગયો રે.
માતાજીની સોગન હું મારીશો કડી વાતાવા આવ્યો હોય.
ચમ
શું કહો?
કેવી કડી?
કાંઈ નહીં, કાંઈ નહીં.
આ કોણ લાવ્યું આ?
800 નહીં.
કેટલાની લાયા?
બગડશે બે.
શું બે 2000ની?
200 રૂપિયા.
200ની?
20 રૂપિયા નહીં.
2000ની? કેટલાની?
2.5 લાખ રૂપિયા કે હે. 1.5 લાખ કે 2.5 લાખ?
બસ લે પડી ગઈ સર.
20,000ની.
એકમ દશક 100 હજાર 10,000 2 લાખ.
20,000
ડાયરેક્ટ જ 50,000 વધી ગયું ડાયરેક્ટ જ. પેલા મને કે 1.5 લાખ. કડી બતાવવા આવે છે પાક કડી હા.
હે સરપંચ, આ ઉતરણ જતી રહી તોય કેટલા પતંગ સગી?
સ્વાગત છે તારે. ઓ રામસઈ, ઓય આવો, ઓય આવો.
આ પીધે નહીં લાગતો, બોલો.
મેં પિતા છોડી દીધી.
કેટલા દાડોથી છોડ્યો?
2 મહિના જેવું થયું.
છોડી મેલો દારૂ.
માતાની સોગંદ કઈ તમને કહું છું, આ જોયા કડી જતા છે.
એ કડી બતાવ.
પણ આપણે કોઈ
એ રો કડી બતાવવા પડે.
ઓ વાત કરે, ઓ વાત કરે.
પણ તાપશો જ નહીં હો, પટી જાય.
જગ્યા કરો. રમશે, તમને એક વાત કહું છું. હા, જો એ ગમે એટલો માથે ને તો એને આપણે કળી બતાડવાની થાય, તમારે કળી જ દેખવાની નહીં.
હા.
બરોબર બે.
દેખાય કોઈ રમસાઈ? કોઈ દેખાય હમણાં?
કશું દેખાતું
નહીં દેખાતું. પતંગો દેખાય, પતંગો.
નહીં દેખાતી?
પતંગ.
શું પણ
હવે કેમ દેખો?
નહીં દેખાતું કોઈ.
કશું નહીં દેખાતું.
પતરા દેખાય.
આ વાસે મોતીયો આવ્યો થોડો થોડો.
એ
હું કહો, કોનમાં કહેજો.
મોતીયો આવ્યો, મોતીયો.
દેખાણું કશું હવે?
પણ મોતીયો આવ્યો હે.
કયું હશે?
આ વાસે.
હવે દેખાણું?
કોક કોક હે આવડું કોક દેખાતું નહીં પણ.
રૂપિયા 2.5 લાખ આલ્યા હી. ના જ દેખાય ને તમને તો બળવા લાગે એટલે કેમ દેખાય?
2.5 લાખ, 2.5 લાખ, 2.5 લાખ ચોથી થઈ ગયા. મને દોઢ કીધા.
હા.
કોઈને બે કીધા.
હા.
અને તમને બે કીધા.
મને અઢી કીધા.
અઢી કીધા.
શું કહો?
હવે એડો લઈને જઈએ પેલા પોપટ પાસે ના હોય તો.
અમાર જોડે એક તમાર જેવો દાગીનો છે.
એ મોટો દાગીનો.
એ મોટો દાગીનો છે.
ચેવડો?
આપણો
મોટો બધો.
સોનાનું બિસ્કિટ નહીં ને?
સોનાનું બિસ્કિટ નહીં.
એ હોનાનું પતરું.
સોનાની ઈટ. ઈટ આવે, ઈટ.
ના, ના, લ્યા. આખો હોનાનો પુરુષ, હોનાનો પુરુષ. ઓટ જેવડો બાવા, ઓટ જેવડો.
વાટ જ નહીં હોનાની.
એ ઓટ જ છે. હોનાની ઓટ.
ઉભા રહો, હું એને હાદું ફોન કરી, બરોબર?
ના ના.
એવું હે?
ફોન નહીં કરો, એ જ જતા રહી.
જલે વર્ષ છે.
લે લે લે.
જલે વર્ષ કેવા?
અરે રેવા દો, એમ કોઈ તૂટી જાય તમને બોખા કરશે બાહો.
અને એટલે શું જલે વર્ષ છે?
ના લે, જલેબી છે.
જલેબી.
પેલું હોનું ચેક કરે ને, હોનું ચેક કરે ને ઈયો.
જલે વર્ષ.
એ, જલેબી.
લે ભૂપાજી, આ લક્કી વેચવાની કેટલા આવશે?
મને એવું ખબર, તમે કો કિંમત?
તમે ઘરના હોય એટલે ફોર્મ તો 3500 માં આલવાની હતી. 4000માં આલો.
હા, લો કાઢો હડો.
વાલજીજી.
આ તો 10 રૂપિયા છે.
દો દો હા.
પોપૈયા ચેક કરો.
આખો જા કેર મને બે દે.
પોપઈ જો ખબર પડે છે ભાઈ.
ઓના મોટું બધું લઈને આયા.
બધાને તો બતાવો તમે.
ના, પોપૈયા ચેક કરો.
બધાને તો બતાય બતાય કરો હમણે.
પણ ભેગા ચમ થયા હો?
આ આર્યું કે
ખબર.
આવો પોપૈયા આવો.
ઓમ રાખ યાર, તું ઓમ રાખ કી. ઊભા રાખ, આપતો કોને ખબર પડે.
એ રોમસે, શાંતિ રાખો, શાંતિ રાખો.
પોપૈયા ચેક કરો, કડી.
આ વાના કડી હાચી કે ખોટી એમ કેજો ખાલી.
પણ એ ચેક જ કરવા દેતો નહીં.
ની કરવા દીધું ઉભા રહો. એની કડી પકડી રાખો.
ચેક કર કેવા દે કે યાર 2.5 લાખની.
લોખંડની છે.
લોખંડની છે ને મને ચારનો કે હોનાની, હોનાની.
20 રૂપિયાની લાવી.
એ તો ભંગારના વેપારી સોનાની ખબર ના પડે.
અરે.
લોખંડનો પાકો વેપારી છું.
જો લોખંડનો પાકો વેપારી.
આ તે લોખંડની અમને ના ખબર પડે? હમણાં લેતા આવું, સમજજો, અમારે ઘેર પડી.
આ શું છે? આ શું છે?
એ પતરું છે.
બસ, નહીં ખબર પડતી.
હા, ખબર પડી ગઈ. વાહ ભાઈ વાહ, પતી ગયું. આ લોખંડનું છે.
આ ચોદીની લખી છે.
હે?
રતુજી આગળ હેડ્યા. બેહારો.
બેહો કે ભાઈ, બેહો કે.
બોલે કે યાર તું.
ઇજ્જત પણ એમ તો
હવે મને ભાઈ, મને થોડી થોડી ખબર પડે, ચેક કરો.
આની આબરૂ કાઢવી જ પડશે મારે.
હું જઉં હવે.
ઉભા રહો, ઉભા રહો, બે હારો એમ, બે હારો.
2.5 લાખ રૂપિયા આલવાના છે. તો જો તમે.
લાવ.
2.5 લાખ ને 1.5 લાખ ને.
કેટલી લાખ?
2.5 રૂપિયા આલો કે સરપંચ?
1.5 લાખ.
કેટલાની લાયા?
સરપંચ.
2.5 લાખ.
ત્રણ.
આ શું હે?
લોખંડ છે એ તો પતરું.
અને આ શું હે?
હા.
આ હોનું છે. ગોલ્ડન.
ઉભા રહો, મને ખબર પડે. ઉપર થોડું ખ્યાતો એટલે આપણે
જલેબી જેવું છે એમ કે હું.
બોખાવો સકર, બોખાવો સકર.
એટલે મરી જા હાલો.
આ તો
દુખાય છે.
ઉભા રહો, ઉભા રહો.
ઝાડ ગોમાં અત્યારે કોકનું કોક લઈને આવે.
આપણે હવે આપણે હવે
સરપંચ, આ લોખંડનું પહેરે એટલે કાટ વાળો છે, એટલા દુખાય.
હવે થોડી બસોડી લેતા આવો, આપણે લોખંડ ઉપર છોડે ને તો વાગે નહીં.
હા. ખખડ છે ટણી ટણી.
ના હોય ને તો આ પથરો તોડી તોડી નાખો.
હા, પથરો છોડે.
ત્યાં તો અમસાઈ ધોકો ના છોડો.
ના ના ના, ઈની મજા આવે.
લો સરપંચ યા.
આ પેલી ઈટ લાવો, ઈટ લાવો.
લો સરપંચ આવી.
અલે.
આવું આવું નહીં.
ઉઘાડો યાર, ઉઘાડો કોઈ. લો. અલા, આગળ જો. ઉપર પકડજો.
એ ના ના, રોમસે તમે ના છોડો. તમાર
માટી પડે યાર વાંકમાં.
બોલ બોલ હવે, હાચી ખોટી એમ કહી દે ખાલી. હાચી ખોટી?
એ હાથ ભાજ નાખ્યો.
તમે ભૂખા
હાચી એટલે ખોટી હે?
ખોટી.
બોલો કે નહીં ખોટી?
બોલવું જ પડે.
અને ચો આડ્યો હોય?
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઓય બે, ઓય બે.
હાથ ભાજ નાખ્યો.
હેડો હવે, વાન શું કરતા હતા તમે?
જતો રે. લે, લે, માઈક આંગલી.
આ જો લકી.
કુડા કુડા લઈ લઈને આઈ જાય છે.
આ એ અમારા તો આબાની છે.
લે.
10 રૂપિયા આલું લો.
નહીં, હવે
ઉપર આ તો હાથી બુડું તમે શું?
તો આબાની છે.
હવે નહીં વેચવી આપણે.
આ તો રહેવા
લાય હું આલુ 400 રૂપિયા લાય.
લોડો સરપંચ પેલે તો ખોટી ખાલી હેરાન કરે.
ખોટા ખોટા હેરાન કરે એને, બોલો.
વાત કરી લઈએ.
ઉપડો હડો.
સરપંચ, તમે ચીજ ન ખબર પડી?
મને ચીજ ખબર પડી ખબર હે?
હમ.
પેલા મને દોઢ કીધા.
હા.
પછી તમને બે કીધા.
કીધા.
અને આન અઢી કીધા ને.
છેલ્લે છેલ્લે જાતે અઢી કીધા. આ તો બીજો ધક્કો તો ત્રણ કોત ને.
ઓવે, આ ભૂપેન હમણાં ફોસ કહેવાનો તો હીરો પણ હું દિવસ.
આ લડી બધી વાત જાજો, ચા મેલાવો આપણે ચા બા પીને.
ચા બા પીવો હોય?
આ ચા મેલાવો જો હેડો. આ બેઠા ચા પીને જાવ ચમ.
આ પાવ આવે એટલે ચા મુકાવું.
પાવ ચોજો.
આટલે જ્યો હોય ગલ્લે.
અને ની આવે તો?
આવશે આવશે, હાલ જ હવે આવશે.
આ હેડો બાટલી વાટલી.
હું તો જઉં લે, આ તો ચાર શિખર ચા મિલી
હું તો પીને જઈશ જો તમે, હું તો પીને જ
ઈ તો આ તો રોજ ના પીવે.
હવે રોજના આટલે અમારે આટલે છે પેલું કાં.
અને હું કું તમને ખબર હે?
હા.
તો આપણે લાવવાની પાછી છે એનો.
એમ તો મારે લાવવાનો વિચાર હે. ના હોય ને તો પેલો ગોળ બિસ્કિટ લઈને ફરું મોટામાં રાખી.
આટલે લબડાવું પડશે.
ચામાં ચામાં ખાવું હે.
એટલે અરે પેલા ગમણ જેવો તોડે આપણે.
હા. હા રતુ બરોબર. ઇજ્જત આલવાની.
હારું હરીભાઈ,
હું જઉં, પેલો ભાવ તો આવે એમ લાગતો નહીં, હું જઉં તાણે હવે.
હાર જાઉં છું.
હું નવરો નહીં યાર તમારે ગોળ.
તો હમણાં મોડા આવો તાણ પીવા.
હું હવે મોડા આવું હેડ.
આવજો મોડા.
હારું.